surat શહેરના સુવાલી બીચ પર આગામી તારીખ ચોવીસ અને પચીસમી ફેબ્રુઆરીના બે દિવસ દરમિયાન બીચ ફેસ્ટિવલનું આયોજન કરાનાર છે, જેને લઈને સુરતના મિટિંગ યોજાઈ હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મંત્રી મુકેશભાઈ પટેલ અને ધારાસભ્ય સંદીપ દેસાઈએ ચર્ચાઓ કરી હતી. તો સુવાલી બીચ ફેસ્ટિવલને લઈને વિવિધ સૂચનો પણ કરવામાં આવ્યા છે. આગામી તારીખ ચોવીસ અને પચીસમી ફેબ્રુઆરીના રોજ સુરતના સુવાલીના દરિયા કિનારે બીચ ફેસ્ટિવલનું આયોજન કરાનાર છે. હજીરા ખાતે આવેલા સુવાલી બીચનું અડતાલીસ કરોડના ખર્ચે ડેવલપમેન્ટ કરનાર હોય તેને લઈને ગુરુવારના રોજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ઓલપાડના ધારાસભ્ય અને મંત્રી મુકેશ પટેલ તથા ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈએ મિટિંગ કરી ચર્ચાઓ કરી હતી. સુવાલી બીચ ફેસ્ટિવલ લઈને સાત કરોડના ખર્ચે નવો રસ્તો બનાવી શૌચાલય સહિતની સુવિધાઓ ઊભી કરાનાર છે. તો ખાવા પીવાના શોખીન સુરતીઓ ફરવાની સાથે ખાણીપીણીની મોજ માણી શકે તે માટે ફૂડ સ્ટોલની સાથે ક્રાફ્ટના સ્ટોલ, બીચ ફેસ્ટિવલમાં સેલ્ફી પોઈન્ટ્સ અને ડાંગની વસ્તુઓને પ્રોત્સાહન અપાશે તેમ જણાવ્યું હતું.
આ વર્ષે બી બજેટમાં ફાળવણી કરવામાં આવી છે. આ વર્ષે ચોવીસ અને પચીસમી ફેબ્રુઆરીએ surat શહેરના અને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકો નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાઓ પર જે પ્રકારે બીચ ફેસ્ટિવલોનું આયોજન થાય છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકો ત્યાં સુવાલીનો જે બીચ છે ત્યાં વિવિધ પ્રકારની રમતગમત, સાહિત્ય, ડાયરાઓ અને surat શહેર અને દક્ષિણ ગુજરાતની વિવિધ વાનગીઓનો સ્વાદ માણી શકે તે પ્રકારનું બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરતના હજીરા ખાતે આવેલા સુવાલી દરિયા કિનારા પર યોજાનારા બીચ ફેસ્ટિવલ લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.